પ્રકરણ ચૌદ એક ઈડરનો વાણિયો વિદ્યાર્થી મિત્રો એક ઈડરનો વાણિયો કાવ્ય રમણલાલ સોની દ્વારા લખાયેલ છે આ કવિતામાં વાણિયાની બહાદુરી અને ધીરજનું નિરૂપણ કરવામાં આવ્યું છે એકલા હોવા છતાં હિંમત અને વિશ્વાસ સાથે તે બુદ્ધિપૂર્વક ચોરોનો સામનો કરે છે અને તેમને ભગાડે છે

બાર જણા લઈ નીકળ્યો કરજો કાક વિવેક કાલે કરજે ટાયલી આજે દઈ દે માન એવું બોલી ઉમટિયા ચોરો બે વિકરા यो कोथड़ो वीजे सबो सब हता कोथड़े काटला वागे धबो था चोरो खीच्या एमना दूडो खाडे धाव क्या थी रे आवाणियो शिख्यो आवादा आगु पाचो ना जुए दूडो खेले जंग बोले हूं नहीं एकलो हवे बतावो બાર જણા જો એક વાહ બે ઠીક બતાવ્યો હાથ વાટ ચડી ધોળો ગયો જવું તું જે ગામ વળતો બે ખરાત અને વિશ્વાસ એ બે વિના બીજા બધા થાય સારાંશ ધૂળાની મુસાફરી આપણને શીખવે છે કે સાચી તાકાત અને સફળતા એકલા વ્યક્તિગત પ્રયત્નોને બદલે એકતા અને આત્મવિશ્વાસથી મળે છે આ કવિતામાં ધૂળો નામનો વાણીઓ કોટડે ગામ જવા નીકળે છે પણ રાત પડતા જ તે ભટકી જાય છે અચાનક ચોરો આવીને તેને લૂંટવાનો પ્રયાસ કરે છે ધૂળો ચોરોને કહે છે કે તે એકલો નથી બાર સાથીઓ સાથે છે ધૂળો હિંમતપૂર્વક ચોરનો સામનો કરે છે ધૂળાની હિંમત જોઈને ચોર ભાગી જાય છે ધૂળો સુરક્ષિત રીતે ઘરે પાછો જાય છે બાળકો તેને પૂછે છે કે તે બારસાથી કોણ હતા ધૂળો કહે બે હાથ બે આંખો બે પગ ચાર કાટલા હિંમત અને વિશ્વાસ આ કવિતા અવરોધોને દૂર કરવા અને લક્ષ્યો પ્રાપ્ત કરવામાં હિંમત વિશ્વાસ અને સહયોગના મહત્વ પર ભાર મૂકે છે